હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં. જો અહીંયા થાય છે લાલ ડુંગળીની હરાજી, સફેદ ડુંગળીની પૂરી થઈ ગઈ છે. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે સાત દસ બે હજાર પચીસ, બરાબર? અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો પંચાવનસો ઠેલી પ્લસ ને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો છસો પ્લસ છસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની આવક થઈ છે ડુંગળી. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બંનેના હરાજીનો વીડિયો જોવા જવાના છે, કેવા છે ભાવ આજના ખુલતા, બરાબર? વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ચાલો આજે આપણે લાઈવ બજારમાં જઈએ છીએ, કેવા રહેશે બજાર ભાવ, અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ભાવ ડુંગળીનો રહ્યો છે. તો ચાલો કેવા રહેશે બજાર ભાવ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, સ્કીપ ન કરતા. ચાલો કેવા રહેશે બજાર ભાવ લાઈવ આપણે હરાજીમાં જોવા જઈ રહ્યા. હરાજીની શરૂઆત થઈ ગઈ છે.
તો સબસ્ક્રાઈબર વધારે તમારી કરતા અનિલને વધારે હારે હો પાછા. ખેડૂત રો કે.
શેડમાં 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 ઓલી વાડીમાં જઈને પાછળ ત્યાં ખૂણા પર શેડમાં.
એકસો ને ત્રીસ રૂપિયા મૂકો ભાઈ. એકસો ત્રીસ, એકસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા સવાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ અગિયાર અગિયાર ને બોલો ભાઈ કોને એકસો અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને ત્રણ વાર બે વાર એકસો ને અગિયાર રૂપિયા
વાડીમાં નહીં, વાડીની પેલા શેડમાં આવે ખૂણા ઉપર. હાલો ભાઈ હાલો, બોતેર થેલી છે ભાઈ. ચડો ને હાલો ને હે ભાઈ.
એકસો અગિયાર રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
બાપા બસો ને પચાસ રૂપિયા બસો રૂપિયા હાલશે ભાઈ કોઈને?
બસો બસો તમ તારે આપણે
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા સબાઈ તો બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને બાર બાર રૂપિયા બસો હે પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા સોળ એક એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો ત્રીસ રૂપિયા
બાણું થેલી, બાણું થેલી ભાઈ. હાલો ભાઈ હાલો,
ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ. હા એક પાછળથી લઈ જાઓ.
પાછળથી લાવજો પોપટભાઈ. આ અમુક ની હારી નીકળી. હાલો
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
પોપટ લાલ થઈ જાય પછી. હા, લાલ થઈ જાય.
એકત્રીસ રૂપિયા બસો બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સબાઈ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા સબાઈ બસો પાંત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ ને ચાર વાર જીતેન્દ્ર બસો ને પાંત્રીસ રૂપિયા
મારુતિ મારુતિ.
બસો
ભાઈ
બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સફેદ ડુંગળીમાં, જોઈ શકો છો, સારો ભાવ ગયો છે, સુપર ક્વોલિટી.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર
ઉભા રહો સાહેબ.
એક મિનિટ ભાઈ. તેર રૂપિયા ત્રણ વાર પૂંજા એકસો તેર રૂપિયા
એકસો ને તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
મારે અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલ ભાઈ એકસો વીસ વીસ રૂપિયા વીસ
સારું છે ભાઈ, સુપર આવશે.
વીસ રૂપિયા છ બાકી એકસો વીસ એકવીસ
એકવીસ,
ઉભો રહો, ઉભો રહો.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
ત્રેવીસ,
હજી તો આઘું છે બહુ.
સત્યાવીસ રૂપિયા એકસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
સુરાભાઈ
ઓગણત્રીસ,
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ
બોલવા જો,
ચોત્રીસ,
બોલવા જો આઘું છે હવે.
ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ
પાંત્રીસ,
છત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ
એકતાલીસ. સારું છે સુરાભાઈ, સુપર આવશે.
બેતાલીસ,
બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ એકસો બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર દીપક પોપટ.
રીંગણાનો નકોર છે પાછો, નકોર છે. હા,
એકસો ને તેતાલીસ રૂપિયા.
એકસો તેતાલીસ રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
એકસો ને સિત્તેર રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકાવન રૂપિયા પંચા પંચાવન રૂપિયા પંચાવન
ના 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 સાહેબ, એકાવન કરો તમે, પંચાવન કરો, સાઠ કરો, સાઠ પાંસઠ કરો સાહેબ.
પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ ને
હાલો બાબુ ચાલો, આપડા છે.
સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ સાસઠ રૂપિયા એકસો સાસઠ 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 રૂપિયા
હવે બાપ ભાઈ પૂછો. હાલો બાબુ ચાલો ને.
સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ ને ભાઈ કોઈ ત્રણ વાર
એકસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.
રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર રૂપિયા છે ભાઈ એકસો બાર ને બાર તેર તેર રૂપિયા એકસો તેર તેર રૂપિયા તેર તેર ને ત્રણ વાર પૂજા એકસો તેર રૂપિયા
એકસો ને તેર રૂપિયા છે.
એકસો તેર રૂપિયા ભાવ આવ્યો આ વકલનો.
સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ સો સો રૂપિયા સો દસ રૂપિયા એકસો દસ દસ અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઠાવીસ વીસ રૂપિયા એકસો વીસ એકસો વીસ એકવીસ એકવીસ ને ત્રણ વાર પૂજા અને સો
સુપર ક્વોલિટી ગુલટીમાં
હાલો ભાઈ, હોલ્ડ ખાલી.
મિત્રો સુપર ગુલટી.
એકસો ને એકવીસ સુપર ગુલટી, જોઈ શકો છો ક્વોલિટી.
ચાર ચાર રૂપિયા એકસો ચાર નવ એક દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા દસ દસ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર તેર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સોળ
બસ
હાલો ને ભાઈ સુરાભાઈ,
એમ ભાઈ સોળ રૂપિયા ત્રણ વાર
એકસો ને સોળ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો ગુલટી.
ભાઈ પાછળ તે લઈ જતા, ખાવ પાછળ તે
ભાઈ ડીમાના ભાવ
પાછળ તે લઈ જાઓ, પાછળ તે.
એકસો ને હાથ થેલી.
બસો રૂપિયા મૂકો ભાઈ. બાપા કેટલા મૂકો? હે ભાઈ,
હલો હાલો
ચલો ભાઈ, પોપટભાઈ,
ભાઈ પાછળથી લેવડાવો ને ઠેલી ભાઈ, પાછળથી.
પોપટભાઈ ને પાછળ છે ભાઈ.
પોપટભાઈ, તમે હાથ મૂકો એ લઈ લે.
આવો પાછળથી લઈ જાઓ, આવો પાછળથી, આવો પાછળથી.
હા પોપટભાઈ કે લ્યો ભાઈ.
બધું જોઈ લીધી.
આ પાછળથી હાલો ભાઈ.
હાલો પોપટભાઈ, હવે ચાલીસ રૂપિયા, એકસો ને ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ પચાસ, એકાવન, એકાવન રૂપિયા, એકાવન,
ચાલી ચાલી પચાસ પચાસ
બસ બસ, હવે રહેવા દો.
એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા બોલ ભાઈ, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન રૂપિયા, એકસો બાવન, બાવન રૂપિયા બોલ ભાઈ, એકસો બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, એકસો સત્તાવન, સત્તાવન રૂપિયા બોલવું, સત્તાવન,
સુરાભાઈને પૂછો.
અઠાવન કરો,
અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ ને
સારું ચાલો ને પોપટલાલ.
પાછળ કરો, હાલો એકદમ
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા, એકસો પાસઠ, પાસઠ રૂપિયા, પાસઠ, પાસઠ. પોપટભાઈ બોલવું હવે.
પાછળ કરી નાખો.
સાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, ઓગણએંસી, એકાશી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, એકસો ને બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકસો ને એકાણું, એકાણું ને ત્રણ વાર હિરેન, એકસો ને એકાણું રૂપિયા.
અડસઠ કરી નાખો. સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંશી, પાંસી, ચોરાશી કરો, હાલો. સાસી, અઠ્યાસી, નેવું આપી ગયો.
એકસો એકાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
ભાઈ આના કેટલા?
નવી ડુંગળી છે મિત્રો, નવી ડુંગળી.
ભાઈ નવી ડુંગળીના કેટલા આચા ભાઈ?
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ લો તમે.
એ ભાઈ સુરાભાઈ,
આવર્યું નવી ડુંગળી.
સુરાભાઈ કેટલા? યાર સિત્તેર રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, ખાલી પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ કો, પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ કો, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, બાવન
ખાલી પચાસ રૂપિયાથી હરાજી સ્ટાર્ટ છે.
પચાસથી તો શરૂઆત થઈ હરાજીની.
રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, એકસો ને બાવન, બાવન રૂપિયા બોલ. હે એકસઠ, એટલે સોરી, ખાલી એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું, બાણું, બાણું, ખાલી બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા બોલ ભાઈ, બાણું ને ત્રણ વાર પૂંજારી બાણું રૂપિયા.
ખાલી બાણું રૂપિયા નવી ડુંગળીનો ભાવ, નાઇન ટુ.
એંશી રૂપિયા, એકાશી, એકાશી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી રૂપિયા, બાસી, ત્રાસી, ત્રાસી રૂપિયા, ત્રાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું, બાણું, ત્રાણું, સો, પંચાણું, પંચાણું રૂપિયા, પંચા પંચાણું, છન્નું, સાત, આઠ, નવ, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, એકસો સાત, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર ને બાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર, ત્રણ વાર પૂંજા, એકસો પંદર રૂપિયા.
હાલો હાલો ભાઈ, આપો ભાઈ. હાવ ભીનું નથી, કોરું છે પાછું હાવ. સારું છે લાલભાઈ, સારું છે.
એકસો ને પંદર રૂપિયા ભાવ આવ્યો મિત્રો આ વખતે.
સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો ને સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા બોલ ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ ને એકસો બાર, ચાર, છ, પાંચ, આઠ, અડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચ, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર રૂપિયા બોલ ભાઈ, એકસો બોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા, એકસો ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા, એકસો એંસી, એકાશી, બાર, ચાર, ત્રાસી રૂપિયા, ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ને ત્રાસી, ત્રાસી રૂપિયા બોલ ભાઈ, ત્રાસી, ત્રાસી રૂપિયા, એકસો ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, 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 અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી ને ત્રણ વાર મોરારી એકસો ને અઠ્યાસી રૂપિયા,
વન એટી એટ, એકસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
એકસો અગિયાર, અગિયાર રૂપિયા બોલ ભાઈ, એકસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, તેર રૂપિયા, એકસો તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, તેર, તેર રૂપિયા, એકસો તેર, નવ, પંદર, પંદર રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, એકસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, એકસો ઓગણત્રીસ, ઓગણત્રીસ ને ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ઓગણત્રીસ, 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 ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ ને ત્રણ વાર શરીરાજ એકસો
ઉપર જેવા સારું છે. સારું છે ભાઈ, એક દરો આવશે.
એકસો ને એકત્રીસ રૂપિયા.
એકત્રીસ,
એકસો એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ,
ભાઈ એક નાખી દે એટલે આવી જાય તારા. ના ભાઈ ના, એ નથી, એટલે એટલું બધું નથી લેવાય.
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એક, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ,
સારું છે ભાઈ.
તેત્રીસ તેત્રીસ.
તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, એકસો તેત્રીસ ને તેત્રીસ,
એકસો તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એના એના જ છે.
ત્રણ વાર સો સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો, એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, એકસો બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, આઠ, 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 ચાલીસ, એકતાલીસ, એંશી, એકાસી, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તર, અઠ્ઠાવીસ, એકસો બાર, ચાર, સો, ચોસઠ રૂપિયા, એકસો ચોસઠ ને ત્રણ વાર ભૂમિ એકસો
હાલ નિમેશ હારું હોય એક હરખી. એમાં મારી જવાબદારી
એકસો ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો એનો.
ચોસઠ રૂપિયા. આના એકસો ને ત્રીસ રૂપિયા ભનુભાઈ ના ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, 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 ત્રીસ રૂપિયા બોલ.
આ બીજો વકલ ચાલુ,
બે એક જ છે ને.
આ બે ભેજી મૂકી દો. ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, ત્રીસ,
બંને એક જ છે.
ત્રી ત્રી હાઠ છેલી છે ભાઈ.
હા, હા, હા હા.
હાઠ છેલી છે, હાઠ છેલી. હાલો ભાઈ, જેમ કરો હાલો, હા, એક એક ત્રી મૂકો તો હાલો, એમ કરો ભાઈ, નોખી લેવી તો.
એને એક લેવી છે, એક. ત્રીસ રૂપિયા એકસો ત્રીસ, ત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકત્રીસ, એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ, બરોબર બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સોળ, છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ ને છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા છેતાલીસ, છેતાલીસ રૂપિયા છેતાલીસ, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા સબાઈ એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા છેતાલીસ, છેતાલીસ રૂપિયા છેતાલીસ, સુડતાલીસ રૂપિયા સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા એકાવન, એકાવન રૂપિયા બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા એકસો ને ચોપન રૂપિયા સબાઈ હવે કોઈ એકસો ચોપન, ત્રણ વાર શ્રી રાજ એકસો ચોપન
ઉભરે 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 સાહેબ, એક થેલી આપો, ઉભરે જો. હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, ત્રી થેલી હાલો ભાઈ.
એકસો ચોપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
રૂપિયા પાંત્રીસ
મિત્રો, આ વકલની અલગથી હરાજી થાય છે.
પાંત્રીસ રૂપિયા ભનુભાઈ એકસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ, પાંત્રીસ ખાલી કીધા, પાંત્રીસ રૂપિયા પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એકસો છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા ચાલીસ, ચાલીસ રૂપિયા એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ સાચા ભાઈ તમારે અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ આપણા છે અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા અડતાલીસ, ત્રણ વાર એકસો એકસો ને અડતાલીસ
હા, પાંત્રી મૂકો, હાલો હાલો, પાંત્રી મૂકો, હાલો. ત્રી થેલી છે, સુપર છે ઉટિયાની. અરે સુપર છે, એક પણ એક ડાગી નથી કે.
એકસો અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
એકસો ને અડતાલીસ રૂપિયા ભાઈ.
રૂપિયા
પંદરી હાલો ભાઈ, આ હોળ થેલી મૂકો. હાલો ભાઈ,
બોલ થઈને બસો ને એકતાલીસ રૂપિયા હાલશે ભાઈ કોઈને? કોનો ભાઈ કેટલા હાલશે?
પાંચ થેલી.
બારિયા હોટલની ટેગ હોય છે.
હાલો ભાઈ, હાલો,
બરોબર જીવન આપો.
પાંચ થેલી. આ હોળ
એકસો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકતાલીસ, એકતાલીસ રૂપિયા એકસઠ, એકસઠ રૂપિયા એક બાસઠ છે, બાસઠ રૂપિયા બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, આઠ, સડસઠ, સડસઠ રૂપિયા એકસો સડસઠ, સડસઠ રૂપિયા સડસઠ, સડસઠ રૂપિયા એકસો સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા બોતેર, બોતેર રૂપિયા એકસો બોતેર, બોતેર રૂપિયા તોતેર, ચુમ્મોતેર, પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર
ઉપર માલ ચાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ, સાઈઝ ઓળો માલ છે, હોળ થેલી છે,
પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા છોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા એકસો સત્તો સત્તોતેર, સત્તોતેર, પંચોતેર,
સારું છે ભાઈ. લાવો લાવો ભાઈ, આમાં કાંઈ સોળ થેલીમાં હું બીજું જોવાનું હોય? હા,
સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર, ત્રણ વાર આરતી એકસો ને સત્યોતેર
સારું છે.
એકસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
રૂપિયા સિત્તેર, સિત્તેર રૂપિયા એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલવા સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, એકા, બા, પંચ્યાસી, પંચ્યાસી, એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા સવા એકસો પંચ્યાસી, પંચ્યાસી, સાસી, અઠ્યાસી, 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 નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સો, પંચાણું, છન્નું, સત્તર, અઠાર, નવ્વાણું, બસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા ત્રણ, ત્રણ ને બસો ત્રણ, ત્રણ રૂપિયા ત્રણ, ત્રણ રૂપિયા ત્રણ, ત્રણ રૂપિયા આપી દો ભાઈ ત્રણ, ત્રણ રૂપિયા બસો ત્રણ, ચાર, ચાર રૂપિયા બસો ચાર, ચાર રૂપિયા ચાર, ચાર ને પાંચ, પાંચ રૂપિયા બસો પાંચ, પાંચ ને ત્રણ વાર જીતેન્દ્ર દોસો પાંચ રૂપિયા.
સારું છે, કલર વાળું થાય. ચાલો, સારું છે, હાલો ભાઈ. બસો ને પાંચ રૂપિયા થયા.
બસો પાંચ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. વકલની ક્વોલિટી જોઈ શકો છો. બસો પાંચ.
બસો પાંચ.
એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ.
એકસો ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો ખાલી.